મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં રાજભવનના દયાનંદ હોલમાં કરી રક્ષાબંધન પર્વની ઉજવણી. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ મુખ્યમંત્રીને રાખડી બાંધી ભૂપેન્દ્રભાઈના દીર્ઘાયુના આશીર્વાદ પણ આપ્યા. પરંપરાગત થતી આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા બહેનો પણ જોડાયા અને શુભેચ્છા પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા. રક્ષાબંધનના પર્વમાં ઓપરેશન સિંદૂર અને સરકારી યોજનાઓની ઝાંખી પણ જોવા મળી. રાખડીઓની ડિઝાઇન પણ ઓપરેશન સિંદૂરને અનુલક્ષીને થયેલી જોવા મળી. મુખ્યમંત્રીએ તમામ બહેનોને શુભેચ્છા પાઠવી. આ સાથે જ રાજ્ય અને દેશના વિકાસમાં મહિલાઓની ભાગીદારી વધે તે માટે કાર્યરત રહેવાનો પુનઃ નિર્ધાર વ્યક્ત કર્યો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તમામ બહેનોએ આશીર્વાદ આપ્યા. મંત્રી ભાનુબેન બાબરિયાએ રક્ષાસૂત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બાંધ્યું. આ સાથે જ જે ભાજપના મહિલા કાર્યકર્તા બહેનો હતા તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે રક્ષાસૂત્ર છે, રાખડી છે, તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બાંધી છે.